નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર બે બે હજાર પચીસ, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો એંસીથી ઊંચો ભાવ છસો ને ચુમ્માલીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો રૂપિયા, તો બાજરો પાંચસો ચૌદથી પાંચસો ને ચૌદ. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી પંદરસો ને એકસઠ રૂપિયા, અડદ એક હજારથી પંદરસો ને ચોવીસ, મગફળી ઝીણી આઠસો ચાલીસથી એક હજાર વીસ, મગફળી જાડી આઠસો વીસથી એક હજાર છન્નું, ધાણા બારસોથી પંદરસો ને બાર, સોયાબીન સાતસોથી આઠસો ને એક, તલ અઢારસોથી એકવીસો ને પંચોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો ને પચીસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને પાંચ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ અગિયારસોથી સોળસો પંચાવન, તલકાળા ત્રેવીસોથી ત્રેવીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ છસોથી તેરસો ને પંદર, અડદ બારસો પિસ્તાળીસથી તેરસો ને પાંત્રીસ, ઘઉં પાંચસો પચાસથી છસો પાસઠ, ચણા અગિયારસો છત્રીસથી તેરસો પંચ્યાસી, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને પચાસ, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર સિત્તેર, અજમો એકવીસો ચાલીસથી પાંચ હજાર આઠસો ને પાંચ, એરંડા અગિયારસોથી બારસો ને પાંચ. તુવેરની વાત કરીએ તો તેરસો સિત્તેરથી ચૌદસો ને એંસી રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી પાંચસો ને પાસઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા, તલી તેરસો નેવુંથી અઢારસો રૂપિયા, લસણ પાંચસોથી તેરસો ને પંચાણું, ધાણા આઠસોથી ચૌદસો ને ત્રીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી ઓગણીસો ને પચાસ, તલ કાળા પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો પંદરથી છસો ને પચાસ.
ચણા નવસોથી અગિયારસો ને સુડતાલીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને એકવીસ. લસણ અગિયારસોથી અગિયારસો રૂપિયા. સોયાબીન સાતસો પચાસથી સાતસો ને નેવું. ધાણા એક હજારથી તેરસો પંચાવન. મેથી છસોથી અગિયારસો ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર ને પચીસ રૂપિયા. વરિયાળી નવસોથી બારસો ને વીસ. રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને બત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા છસોથી છસો ને છ્યાસી. કપાસ અગિયારસો અગિયારથી ચૌદસો ને છાસઠ. મગફળી ઝીણી સાતસો એકતાલીસથી અગિયારસો ને સોળ. મગફળી જાડી પાંચસો એકસાઠથી બારસો ને એકસાઠ. કલંજી પંદરસોથી છત્રીસો ને એકાવન. એરંડા એક હજાર એકતાલીસથી બારસો ને એકાવન. તલકાળા તેત્રીસો છોતેરથી છેતાલીસો ને છોતેર. તલ ચૌદસોથી ત્રેવીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર ને એકોતેર રૂપિયા. ધાણા આઠસોથી સોળસો એકવીસ. ધાણી નવસોથી સોળસો ને એકત્રીસ. મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકતાલીસ રૂપિયાથી પાંચસો ને છપ્પન રૂપિયા. ચણા એક હજાર એકથી અગિયારસો એકોતેર. અડદ અગિયારસો એકાવનથી સોળસો ને એકસાઠ. મગ એક હજાર એકાવનથી સત્તરસો એકાણું. તુવેરની વાત કરીએ તો અગિયારસો એક્યાસીથી પંદરસો ને એકવીસ રૂપિયા. સોયાબીન પાંચસો એકાણુંથી સાતસો ને એકાણું. વાલ પાંચસો એકાણુંથી બારસો ને એકાણું. રાઈ અગિયારસો એકવીસથી અગિયારસો ને એક્યાસી. ચણા સફેદ બારસોથી ઓગણીસો ને એકાવન. રાયડો આઠસો છવ્વીસથી અગિયારસો એકાણું. લસણ ચારસો એકાણુંથી તેરસો ને એકાવન. વટાણા પચીસો એકસાઠથી પચીસો ને એકસાઠ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.